ઓમ શાંતિ. બાર દસ બે હજાર પચીસ આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે સત્તર ત્રણ બે હજાર સાત. શ્રેષ્ઠ વૃત્તિથી શક્તિશાળી વાઇબ્રેશન અને વાયુમંડળ બનાવવાના તીવ્ર પુરુષાર્થ કરો. દુઆઓ દો અને દુઆઓ લો. આજે પ્યાર અને શક્તિના સાગર બાપ દાદા પોતાના સ્નેહી સિકિલધા લાડલા બાળકોથી મળવાના માટે આવ્યા છે. બધા બાળકો પણ દૂર દૂરથી સ્નેહની આકર્ષણથી મિલન મનાવવા માટે પહોંચી ગયા છે. ચાહે સન્મુખ બેઠા છે, ચાહે દેશ વિદેશમાં બેઠેલા સ્નેહનું મિલન મનાવી રહ્યા છે. બાપ દાદા ચારેય તરફના સર્વસ્નેહી સર્વ સહયોગી સાથી બાળકોને જોઈ હર્ષિત થાય છે. બાપ દાદા જોઈ રહ્યા છે મેજોરિટી બાળકોના દિલમાં, વધારે વધારે બાળકોના દિલમાં એક જ સંકલ્પ છે કે હવે જલ્દીથી જલ્દી બાપને પ્રત્યક્ષ કરીએ. બાપ કહે છે બધા બાળકોનો ઉમંગ ખૂબ સારો છે, પરંતુ બાપને પ્રત્યક્ષ ત્યારે કરી શકશો જ્યારે પહેલા પોતાને બાપ સમાન સંપન્ન સંપૂર્ણ પ્રત્યક્ષ કરશો. તો બાળકો પૂછે છે બાપથી કે ક્યારે પ્રત્યક્ષ થશે? અને બાપ બાળકોને પૂછે છે કે તમે બતાવો, તમે ક્યારે સ્વયંને બાપ સમાન પ્રત્યક્ષ કરશો? પોતાને સંપન્ન બનાવવાની ડેટ ફિક્સ કરી છે? ફોરેનવાળા તો કહે છે એક વર્ષ પહેલા ડેટ ફિક્સ કરવામાં આવે છે. તો પોતાને બાપ સમાન બનાવવાની આપસમાં મીટિંગ કરી ડેટ ફિક્સ કરી છે? બાપ દાદા જુએ છે આજકાલ તો દરેક વર્ગની પણ મીટિંગ્સ ખૂબ થાય છે. ડબલ ફોરેનર્સની પણ મીટિંગ બાપ દાદાએ સાંભળી, ખૂબ સારી લાગી. બધા મીટિંગ્સ બાપ બધી મીટિંગ્સ બાપ દાદાની પાસે પહોંચી જ જાય છે. તો બાપ દાદા પૂછે છે કે આની ડેટ ક્યારે ફિક્સ કરી છે? શું આ ડેટ ડ્રામા ફિક્સ કરશે કે તમે ફિક્સ કરશો? કોણ કરશે? લક્ષ્ય તો તમારે રાખવું જ પડશે અને લક્ષ્ય ખૂબ સાર સારામાં સારું બઢિયાથી બઢિયા રાખવાનું પણ છે. હવે અત્યારે માત્ર જેવું લક્ષ્ય રાખ્યું છે તે પ્રમાણે લક્ષણ શ્રેષ્ઠ લક્ષ્યના સમાન બનવા બનાવવાનું છે. અત્યારે લક્ષ્ય અને લક્ષણમાં અંતર છે, ફરક છે. જ્યારે લક્ષ્ય અને લક્ષણ સમાન થઈ જશે તો લક્ષ્ય પ્રેક્ટિકલમાં આવી જશે. બધા બાળકો જ્યારે અમૃત વેલા મિલન મનાવે છે અને સંકલ્પ કરે છે તો તે ખૂબ સારા કરે છે. બાપ દાદા ચારેય તરફના દરેક બાળકોની રૂ રિહાન સાંભળે છે, ખૂબ સુંદર વાતો કરે છે, પુરુષાર્થ પણ ખૂબ સારો કરે છે, પરંતુ પુરુષાર્થમાં એક વાતની તીવ્રતા જોઈએ. પુરુષાર્થ છે પરંતુ તીવ્ર પુરુષાર્થ જોઈએ. તીવ્રતાની દ્રઢતા, એનું એડિશન જોઈએ, એનો ઉમેરો જોઈએ. બાપ દાદાની દરેક બાળકોના પ્રત્યે આ આશા છે કે સમય પ્રમાણે દરેક તીવ્ર પુરુષાર્થી બને. ચાહે નંબરવાર છે, બાપ દાદા જાણે છે, પરંતુ નંબરવારમાં પણ તીવ્ર પુરુષાર્થ સદા રહે એની આવશ્યકતા છે. સમય સંપન્ન થવામાં તીવ્રતાથી ચાલી રહ્યો છે, પરંતુ હવે બાળકોએ આપ સમાન બનવાનું જ છે. આ પણ નિશ્ચિત જ છે. માત્ર આમાં તીવ્રતા જોઈએ. દરેક પોતાને ચેક કરે કે હું સદા તીવ્ર પુરુષાર્થી છું, કારણ કે પુરુષાર્થમાં પેપર તો ખૂબ આવે જ છે, વધારે આવવાના જ છે, પરંતુ તીવ્ર પુરુષાર્થના માટે પેપરમાં પાસ થવું એટલું જ નિશ્ચિત છે કે તીવ્ર પુરુષાર્થી પેપરમાં પાસ થયેલા જ છે. થવાનું છે નહીં, થયેલા જ છીએ, આ નિશ્ચિત છે. સેવા પણ બધા સારી રુચિથી કરી રહ્યા છે, પરંતુ બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે કે વર્તમાન સમયના પ્રમાણે એક જ સમય પર મનસા, વાચા અને કર્મણા અર્થાત ચલન અને ચહેરા દ્વારા ત્રણેય પ્રકારની સેવા જોઈએ. મનસા દ્વારા અનુભવ કરાવવો, વાણી દ્વારા જ્ઞાનના ખજાનાનો પરિચય કરાવવો અને ચલન કે ચહેરા દ્વારા સંપૂર્ણ યોગી જીવનને પ્રેક્ટિકલ રૂપનો અનુભવ કરાવવો.
ત્રણેય સેવા એક સમયે કરવાની છે, અલગ અલગ નહીં. સમય ઓછો છે અને સેવા અત્યારે પણ ખૂબ કરવાની છે. બાપ દાદાએ જોયું કે સૌથી સહજ સેવાનું સાધન છે વૃત્તિ દ્વારા વાઇબ્રેશન બનાવવા અને વાઇબ્રેશન દ્વારા વાયુમંડળ બનાવવું, કારણ કે વૃત્તિ સૌથી તેજ સાધન છે. જેમ સાયન્સની નું રોકેટ ફાસ્ટ જાય છે, તેમ તમારી રૂહાની શુભ ભાવના, શુભકામનાની વૃત્તિ, દ્રષ્ટિ અને સૃષ્ટિને તમારી શુભ ભાવના, શુભકામનાની વૃત્તિ, દ્રષ્ટિ સૃષ્ટિને બદલી દે છે. એક સ્થાન પણ બેઠા પણ વૃત્તિ દ્વારા સેવા કરી શકો છો. સાંભળેલી વાત છતાં પણ ભૂલી શકાય છે, પરંતુ જે વાયુમંડળનો અનુભવ થાય છે તે ભૂલાતો નથી. જેમ મધુબનમાં અનુભવ કર્યો કે બ્રહ્મા બાપની કર્મભૂમિ, યોગ ભૂમિ, ચરિત્ર ભૂમિનું વાયુમંડળ છે. અત્યાર સુધી પણ દરેક એ જ વાયુમંડળનો જે અનુભવ કરે છે તે ભૂલાતો નથી. વાયુમંડળનો અનુભવ દિલમાં છપાઈ જાય છે. તો વાણી દ્વારા મોટા મોટા પ્રોગ્રામ તો કરો જ છો, પરંતુ દરેકને પોતાની શ્રેષ્ઠ રૂહાની વૃત્તિથી, વાઇબ્રેશનથી વાયુમંડળ બનાવવાનું છે. પરંતુ વૃત્તિ રૂહાની અને શક્તિશાળી ત્યારે હશે થશે જ્યારે પોતાના દિલમાં, મનમાં કોઈના પણ પ્રત્યે પણ ઉલટી વૃત્તિનું વાયુ વાઇબ્રેશન નહીં હશે. પોતાના મનની વૃત્તિ સદા સ્વચ્છ હોય, કારણ કે કોઈ પણ આત્માના પ્રત્યે જો કોઈ વ્યર્થ વૃત્તિ કે જ્ઞાનના હિસાબથી નેગેટિવ વૃત્તિ છે તો નેગેટિવ એટલે કચરો. જો મનમાં કચરો છે તો શુભ વૃત્તિથી સેવા નહીં કરી શકશો. તો પહેલા પોતાને પોતે ચેક કરો કે મારા મનની વૃત્તિ શુભ રૂહાની છે. નેગેટિવ વૃત્તિને પણ પોતાની શુભ ભાવના, શુભકામનાથી નેગેટિવને પણ પોઝિટિવમાં ચેન્જ કરી શકો છો, કારણ કે નેગેટિવથી પોતે જ મનમાં પરેશાની થાય છે ને, વેસ્ટ થોટ્સ તો ચાલે છે ને, વ્યર્થ વિચારો તો આવે છે.
તો પહેલા પોતાને ચેક કરો કે મારા મનમાં કોઈ ખીટખીટ તો નથી. નંબરવાર તો છે, સારા પણ છે તો સાથે ખીટખીટવાળા પણ છે, પરંતુ આ એવા છે આ સમજવું સારું છે. જે રોંગ છે, ખોટું છે, એને રોંગ સમજવાનું છે, ખોટું સમજવાનું છે. જે સાચું છે એને સાચું સમજવાનું છે, પણ દિલમાં બેસાડવાનું નથી. સમજવું અલગ છે, નોલેજફુલ બનવું સારું છે, ખોટાને ખોટું તો કહીશું ને. ઘણા બાળકો કહે છે, બાબા તમને ખબર નથી આ કેવા છે, તમે જુઓ ને તો ખબર પડી જાય. બાપ માને છે, તમારા કહેવાના પહેલા જ માને છે કે આ એવા છે, પરંતુ એવી વાતોને પોતાના દિલમાં વૃત્તિમાં રાખવાથી પોતે તો પરેશાન થાવ જ છો. અને ખરાબ વસ્તુ જો મનમાં છે, દિલમાં છે, તો જ્યાં ખરાબ વસ્તુ છે, વેસ્ટ થોટ્સ છે, વ્યર્થ વિચારો છે, તે વિશ્વ કલ્યાણકારી કેવી રીતે બનશે? તમે તમારા બધાનું ઓક્યુપેશન શું છે, કર્તવ્ય શું છે? કોઈ કહેશે અમે લંડનના કલ્યાણકારી છીએ, દિલ્હીના કલ્યાણકારી છીએ, યુપીના કલ્યાણકારી છીએ, કે જ્યાં પણ રહો છો, ચાલો દેશ નહીં તો સેન્ટરના કલ્યાણકારી છે. ઓક્યુપેશન બધા જ બતાવે છે કે વિશ્વ કલ્યાણકારી છે, સેન્ટરના કલ્યાણી, દેશના કલ્યાણી, શહેરના કલ્યાણી તો નથી. તો બધા કોણ છો? વિશ્વ કલ્યાણકારી છો? છો તો હાથ ઉઠાવો. બધાએ હાથ ઉઠાવ્યો. વિશ્વ કલ્યાણકારી, વિશ્વ કલ્યાણકારી. અચ્છા, તો મનમાં કોઈ પણ ખરાબી તો નથી ને? સમજવું અલગ વસ્તુ છે. સમજો ભલે આ ખોટું છે, આ સાચું છે, પરંતુ મનમાં નહીં બેસાડો. મનમાં વૃત્તિમાં રાખવાથી દ્રષ્ટિ અને સૃષ્ટિ પણ બદલાઈ જાય છે. બાપ દાદાએ હોમવર્ક આપ્યું હતું. શું આપ્યું હતું? સૌથી સહજ પુરુષાર્થ છે જે બધા કરી શકે છે. માતાઓ પણ કરી શકે છે, વૃદ્ધો પણ કરી શકે છે, યુવાઓ પણ કરી શકે છે, બાળકો પણ કરી શકે છે. આ તે એ જ વિધિ છે. માત્ર એક કામ કરો, કોઈને પણ કોઈના પણ સંપર્કમાં આવો, દુઆઓ દો અને દુઆઓ લો.
ચાહે તે બધું આપે છે, પરંતુ તમે કોર્સ શું કરાવો છો? નેગેટિવને પોઝિટિવમાં બદલવાનું. તો પોતાને પણ એ સમયે કોર્સ કરાવો. ચેલેન્જ શું છે? ચેલેન્જ છે કે પ્રકૃતિને પણ તમોગુણીથી સતોગુણી બનાવવાની છે. આ ચેલેન્જ છે ને? છે. તમે બધાને આ તમે બધાએ આ ચેલેન્જ કરી છે કે પ્રકૃતિને પણ સતોપ્રધાન બનાવવાની છે, બનાવવાની છે. તો માથું હલાવો, હાથ હલાવો. જુઓ, દેખાદેખીથી નહીં હલાવો, દિલથી હલાવો. કારણ કે અત્યારે સમય પ્રમાણે વૃત્તિથી વાયુમંડળ બનાવવાનો તીવ્ર પુરુષાર્થની આવશ્યકતા છે. તો વૃત્તિમાં અગર જો જરા પણ કચરો હશે તો વૃત્તિથી વાયુમંડળ કેવી રીતે બનાવશો? પ્રકૃતિ સુધી તમારા વાઇબ્રેશન જશે, વાણી તો નહીં જશે, વાઇબ્રેશન જશે. અને વાઇબ્રેશન બને છે વૃત્તિથી, અને વાઇબ્રેશનથી વાયુમંડળ બને છે. મધુબનમાં પણ બધા એક જેવા તો નથી, પરંતુ બ્રહ્મા બાપ અને અનન્ય બાળકોને વૃત્તિ દ્વારા, તીવ્ર પુરુષાર્થ દ્વારા વાયુમંડળ બન્યું છે. બ્રહ્મા બાપ અને અનન્ય બાળકોની વૃત્તિથી મધુબનનું વાયુમંડળ બન્યું છે. આજે તમારી દાદી યાદ આવી રહી છે. દાદીની વિશેષતા શું જોઈ? કેવી રીતે કંટ્રોલ કર્યું? ક્યારેય પણ કેવી પણ વૃત્તિવાળાની કમી દાદીએ મનમાં નહીં રાખી. બધાને ઉમંગ અપાવ્યો. તમારી જગદંબા માએ વાયુમંડળ બનાવ્યું. જાણવા છતાં પણ પોતાની વૃત્તિ સદા શુભ રાખી, જેનાથી વાયુમંડળનો અનુભવ અત્યારે બધા કરી રહ્યા છો. તમે બધા કરી રહ્યા છો. ચાહે ફોલો ફાધર છે, પરંતુ બાપ દાદા હંમેશા કહે છે કે દરેકની વિશેષતાને જાણી તે વિશેષતાને પોતાની બનાવો. અને દરેક બાળકોમાં આ નોટ કર કરજો, બાપ દાદાના જે પણ બાળકો બન્યા છે એમાં એક એક બાળકોમાં ચાહે ત્રીજો નંબર છે, પરંતુ આ ડ્રામાની વિશેષતા છે, બાપ દાદાનું વરદાન છે. બધા બાળકોમાં ચાહે નવ્વાણું કમીઓ હોય, ગલતીઓ હોય, છતાં પણ એક વિશેષતા જરૂર છે.
જે વિશેષતાથી મારા બાબા કહેવાના હકદાર છે. પરવશ છે, પરંતુ બાપથી પ્યાર અતૂટ હોય છે. એટલે બાપ દાદા અત્યારે સમયની સમીપતા પ્રમાણે દરેક જે પણ બાપના સ્થાન છે, ચાહે ગામમાં ગામડામાં છે, ચાહે મોટા ઝોનમાં છે, સેન્ટર્સ પર છે, પરંતુ દરેક સ્થાન અને સાથીઓમાં શ્રેષ્ઠ વૃત્તિનું વાયુમંડળ આવશ્યક છે. બસ એક અક્ષર યાદ રાખો, જો કોઈ બદદુઆ આપે પણ છે તો લેવાવાળા કોણ? શું દેવાવાળા લેવાવાળા એક હોય છે કે બે? જો કોઈ તમને કોઈ ખરાબ વસ્તુ આપે તો તમે શું કરશો? પોતાની પાસે રાખશો કે પાછી કરી દેશો કે ફેંકી દેશો કે કબાટમાં સંભાળીને રાખશો? તો દિલમાં સંભાળીને નથી રાખવાની, કારણ કે તમારી દિલ બાપ દાદાનું તખ્ત છે. એટલે એક શબ્દ અત્યારે મનમાં પાક્કો યાદ કરી લો, મુખમાં નહીં મનમાં યાદ કરો. દુઆઓ આપવાની છે, દુઆઓ લેવાની છે. કોઈ પણ નેગેટિવ વાત મનમાં નહીં રાખો. અચ્છા, એક કાનથી સાંભળ્યું, બીજા કાનથી કાઢવાનું તો તમારું કામ છે કે બીજાનું કામ છે? ત્યારે તો વિશ્વમાં આત્માઓમાં ફાસ્ટ ગતિની સેવા વૃત્તિથી વાયુમંડળ બનાવવાની કરી શકશો. વિશ્વ પરિવર્તન કરવાનું છે ને, તો શું યાદ રાખશો? યાદ રાખ્યું મનથી? દુઆ શબ્દ યાદ રાખો બસ, કારણ કે તમારા જડ ચિત્ર શું આપે છે? દુઆઓ આપે છે ને. મંદિરમાં જાય છે તો શું માંગે છે? દુઆ માંગે છે ને. દુઆઓ મળે છે ત્યારે તો દુઆ માંગે છે. તમારા જડ ચિત્ર લાસ્ટ જન્મમાં પણ દુઆ આપે છે. વૃત્તિથી એમની કામનાઓ પૂરી કરે છે. તો તમે વારંવાર એવા દુઆ આપવાવાળા બનો છો ત્યારે તમારા જડ ચિત્ર પણ આજ સુધી દુઆઓ આપે છે. ચાલો, પરવશ આત્માઓને જો થોડું પણ ક્ષમાના સાગરના બાળકો ક્ષમા આપી દે તો સારું જ છે ને.
તો તમે બધા ક્ષમાના માસ્ટર સાગર છો, છો કે નથી? છો ને? કહો પહેલા હું આમાં હે અર્જુન બનો. એવું વાયુમંડળ બનાવો જે કોઈ પણ સામે આવે તે કંઈક નહીં ને કંઈક સ્નેહ લે, સહયોગ લે, ક્ષમાનો અનુભવ કરે, હિંમતનો અનુભવ કરે, સહયોગનો અનુભવ કરે, ઉમંગ ઉત્સાહનો અનુભવ કરે. એવું થઈ શકે છે? થઈ શકે છે? પહેલી લાઈન વાળા થઈ શકે છે? હાથ ઉઠાવો. પહેલા કરવું પડશે. તો બધા કરશે? ટીચર્સ કરશે? અચ્છા, અલગ અલગ જગ્યાએથી બાળકોના ઈમેલ અને પત્ર તો આવે જ છે. તો જેમણે પત્ર પણ નથી લખ્યો પરંતુ સંકલ્પ કર્યો છે, તો સંકલ્પ વાળાને પણ યાદ પ્યાર બાપ દાદાની પાસે પહોંચી ગયા છે. પત્ર ખૂબ મીઠા મીઠા લખે છે. પત્ર એવા લખે છે જે લાગે છે કે આ ઉમંગ ઉત્સાહમાં ઉડતા જ રહેશે. છતાં પણ સારું છે, પત્ર લખવાથી પોતાને બંધનમાં બાંધી લે છે, વાયદા કરે છે ને. તો ચારેય તરફના જે જ્યાં જોઈ રહ્યા છે કે સાંભળી રહ્યા છે એ બધાને પણ બાપ દાદા સન્મુખવાળાથી પણ પહેલા યાદ પ્યાર આપી રહ્યા છે. કારણ કે બાપ દાદા જાણે છે કે ક્યાં કયો ટાઈમ છે, ક્યાં કોઈ ટાઈમ છે, પરંતુ બધા ખૂબ ઉત્સાહથી બેઠા છે, યાદમાં સાંભળી પણ રહ્યા છે. અચ્છા, બધાએ સંકલ્પ કર્યો તીવ્ર પુરુષાર્થ કરી નંબર વન બનવાનું જ છે. કર્યો? હાથ ઉઠાવો. અચ્છા, અત્યારે ટીચર્સ ઉઠાવી રહી છે, પહેલી લાઈન વાળા તો છે જ ને. અચ્છા, સારું છે. બાપ દાદાને આ પણ ડાયરેક્શન આપ્યું કે આખા દિવસમાં વચ્ચે વચ્ચે પણ પાંચ મિનિટ પણ મળે એમાં મનની એક્સરસાઇઝ કરો, કારણ કે આજકાલનો જમાનો એક્સરસાઇઝનો છે. તો પાંચ મિનિટમાં મનની એક્સરસાઇઝ કરો, મનને પરમધામમાં લઈને જાઓ, સૂક્ષ્મ વતનમાં ફરિશ્તાપણાને યાદ કરો, પછી પૂજ્ય રૂપ યાદ કરો.
પછી બ્રાહ્મણ રૂપ યાદ કરો, પછી દેવતા રૂપ યાદ કરો. કેટલા થયા? પાંચ. પહેલા પરમધામ, પછી સૂક્ષ્મવતન, પછી પૂજ્ય, પછી દેવતા, પછી બ્રાહ્મણ. તો પાંચ મિનિટમાં પાંચ આ એક્સરસાઇઝ કરો અને આખા દિવસમાં ચાલતા ફરતા આ કરી શકો છો. એના માટે મેદાન નહીં જોઈએ. હમ બાબા કહે છે દોડ નથી લગાવવાની, ન કુર્સી જોઈએ, ન સીટ જોઈએ, ન મશીન જોઈએ. જેમ બીજી એક્સરસાઇઝ શરીરની આવશ્યક છે તે ભલે કરો, એની મનાઈ નથી, પરંતુ આ મનની ડ્રીલ એક્સરસાઇઝ મનને સદા ખુશ રાખશે. આ કસરત છે મનની, ઉમંગ ઉત્સાહમાં રાખશે, ઉડતી કલાનો અનુભવ કરાવશે. તો અત્યારે અત્યારે આ ડ્રીલ બધા શરૂ કરો, પરમધામથી દેવતા સુધી. તો બાપ દાદાએ બધાને ડ્રીલ કરાવી. અચ્છા, ચારેય તરફના સદા પોતાની વૃત્તિથી રૂહાની શક્તિશાળી વાયુમંડળ બનાવવાવાળા તીવ્ર પુરુષાર્થી બાળકોને સદા પોતાના સ્થાન અને સ્થિતિને શક્તિશાળી વાઇબ્રેશનમાં અનુભવ કરાવવાવાળા દ્રઢ સંકલ્પવાળા શ્રેષ્ઠ આત્માઓને સદા દુઆઓ આપવા અને દુઆઓ લેવાવાળા રહેમદિલ આત્માઓને સદા પોતાને પોતાની ઉડતી કલાનો અનુભવ કરાવવાવાળા ડબલ લાઇટ આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, વિશાળ બુદ્ધિ દ્વારા સંગઠનની શક્તિને વધારવાવાળા સફળતા સ્વરૂપ ભવ. સંગઠનની શક્તિને વધારવી આ બ્રાહ્મણ જીવનનું પહેલું શ્રેષ્ઠ કાર્ય છે. એના માટે જ્યારે કોઈ પણ વાત મેજોરિટી વેરીફાઈ કરે છે, તો જ્યાં મેજોરિટી ત્યાં હું. આ છે સંગઠનની શક્તિને વધારવી. આમાં આ બડાઈ નહીં બતાવો કે મારો વિચાર તો ખૂબ સારો છે, ભલે કેટલો પણ સારો હોય, પરંતુ જ્યાં સંગઠન તૂટે છે તે સારું પણ સાધારણ થઈ જશે.
તે સમયે પોતાના વિચારને ત્યાગી ત્યાગવા પણ પડે તો ત્યાગમાં જ ભાગ્ય છે. હું પોતાના વિચારોને પકડી ન લો. જ્યાં વધારે વધારે લોકો જે વાતને માન્યતા આપે તે સંગઠનની સાથે થઈ જાઓ. બાબા કહે છે પોતાના એ વિચારને ત્યાગવો પડે, એ ત્યાગ જ ભાગ્ય છે. એનાથી જ સફળતા સ્વરૂપ બનશો, નજીક સંબંધમાં આવશો. સ્લોગન છે, સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે મનની એકાગ્રતાને વધારો. અવ્યક્ત ઈશારા. સ્વયં અને સર્વને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. સમય પ્રમાણે હવે મનસા અને વાચાની ભેગી સેવા કરો, પરંતુ વાચા સેવા સહજ છે, મનસામાં અટેન્શન આપવાની વાત છે. એટલે સર્વ આત્માઓના પ્રત્યે મનસામાં શુભ ભાવના, શુભકામનાના સંકલ્પ હોય, બોલમાં મધુરતા, સંતુષ્ટતા, સરળતાની નવીનતા હોય તો સેવામાં સહજ સફળતા મળતી રહેશે. ઓમ શાંતિ.